જામનગરના સોનાના વેપારીનું 13 કિલોથી વધુનું સોનું લઈ નાસી જનાર શખ્સને પોલીસે ઝડપી પાડ્યો. નાગેશ્વર જામનગર રોડ નવકાર એપાર્ટમેન્ટમાં રહેતા અજયભાઈ સુરેશભાઈ ધાગડાના સહકર્મચારી જિજ્ઞેશ નાથાભાઈ ગુછડિયા JP export gold and diamond જ્વેલરીમાં સેલ્સમેનની નોકરી કરતા હોય, જેઓ પોતાની સાથે 13 કિલો 455 ગ્રામ સોનું કે જેની કિંમત રૂપિયા 13,34,62,327 લઈ મુંબઈ ખાતે રોકાયેલ, જ્યાંથી આ સેલ્સમેનને સોનાની ચોરી કરી મુંબઈથી નાસી ગયેલ હોવાની મુંબઈ પોલીસમાં થયેલ ફરિયાદના આધારે હકીકત મળેલ કે કેશોદના માણેકવાડાનો યશ જીવાભાઈ ઓડેદરા ચોરી કરનાર જિજ્ઞેશ સાથે માણેકવાડામાં આવેલ વાડીએ છે, જેને લઈ પોલીસે તપાસ કરતા આ શખ્સ મળી આવતા તેને પકડી પાડી પૂછપરછના આધારે 100% મુદ્દામાલ સાથે આરોપીને કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet and Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.